નમસ્કાર દર્શક મિત્રો, BN News Gujarati માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલનું નામ જાહેર થતાં કોંગ્રેસના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કોંગ્રેસના કાર્યકરો દ્વારા ફૂલહાર પહેરાવી વધાવી લેવામાં આવ્યા હતા.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મારી પર જે વિશ્વાસ મૂકી અને મારું નામ જાહેર કર્યું છે, ઉમેદવાર તરીકે મારું નામ જાહેર કર્યું છે, એ સર્વે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય મહાનુભાવ માનનીય શક્તિભાઈ ગોહિલ સાહેબ, માનનીય આદરણીય અમિતભાઈ સાહેબ, માનનીય ભરતભાઈ સાહેબ, માનનીય સિદ્ધાર્થભાઈ સાહેબ, સર્વે ગુજરાતનું બેવડી મંડળના હું આભારી છું. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી પર જે પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિશ્વાસ મૂક્યો છે એને હું પૂરેપૂરું અમલ કરીશ અને પાર્ટીના સિદ્ધાંતોને લોકોના સુધી લઈ જઈશું. વડોદરા અને વાઘોડિયાના મતદારો પર મને પૂરેપૂરો વિશ્વાસ છે. મને કે જરૂર અમને મત આપશે અને જરૂર અમે ભવ્ય વિજય મેળવીશું એવી મને આશા છે.